નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બજેટ સામાન્ય સભામાં ચર્ચા દરમિયાન શાસક પક્ષના સભ્ય નિરંજના જાનીએ કહ્યું હતું કે એક શિક્ષક પાછળ પચાસ હજાર રૂપિયાથી વધુ ખર્ચ કરતી દેશની પહેલી આ શિક્ષણ સમિતિ અને મહાનગરપાલિકા હશે. સાથે જ વર્ષ બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકનું ભારતમાં આયોજન થાય એવી શક્યતાઓ વચ્ચે સમિતિ દ્વારા બાળકોમાં રહેલી ખેલ પ્રતિભાને બહાર લાવવા માટે રમતગમતના બજેટમાં વધારો કરવામાં આવ્યો છે, તે સરાહનીય છે.
ની અંદર પણ ખૂબ પ્રયાસો કર્યા છે પ્રગતિના અને બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપવાના. એ જ રીતે આ વખતના પણ બજેટની અંદર સમગ્ર પ્રકારની બાળકોના હિતને લગતી તમામ સુવિધાઓનો સમાવેશ કરવાનો પ્રયાસ આ વખતના બજેટમાં પણ થયો છે. પચાસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા જેટલું અંદાજિત માથાદીઠ ખર્ચ કરતી શિક્ષણ સમિતિ કદાચ મારા અંદાજે ભારત શહેરમાં સૌ પ્રથમ કક્ષાએ હોય અથવા તો સૌ પ્રથમ નગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હોય એ કહી શકાય. અને આ જે પ્રયાસો થયા છે એમાં માનનીય મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા બે હજાર છત્રીસની અંદર ઓલિમ્પિકની સ્પર્ધાઓ આપણે ત્યાં ભારતમાં રમાય એ માટેના પ્રયાસોની વાત જ્યારે પંદરમી ઓગસ્ટે સાહેબે ધ્વજવંદન વખતે કિલ્લા પરથી જાહેરાત કરી હતી, ત્યારે એવું કહી શકાય કે આ જ પ્રયાસોને સફળ કરવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા અધ્યક્ષ સાહેબ અને તમામ સભ્યશ્રીઓ દ્વારા આ પ્રયાસને વધારે સફળતા તરફ લઈ જઈ શકાય અને બાળકોને ખેલકૂદમાં વધારે આગળ વધી શકે એવા પ્રયાસોની અંદર જ્યારે આ બજેટની અંદર એ ઉપયોગ એમના માટે કરી શકાય એવી ફાળવણી કરવા માટેની અપેક્ષાઓ મૂકી અને એ જ્યારે અમારા અધ્યક્ષ સાહેબ અને સભ્યશ્રીઓ તેમજ શીર્ષ નેતૃત્વ અને સુરત મહાનગરપાલિકાની અમારા જે નેતૃત્વ છે એમણે પણ માર્ગદર્શન આપીને આ પ્રયાસોને સફળ થઈ શકે એમાં અમને સહયોગ પૂરો પાડ્યો છે. આવનારા સમયની અંદર અમારું જે આ બજેટ છે એક હજાર તેત્રીસ કરોડ અને સાઠ લાખ સાત હજાર જેવું બજેટ, કદાચ એનાથી પણ વધારે જ્યારે જરૂરિયાતો ઊભી થાય તો બાળકોના હિત માટે અમારા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓએ પણ બાહેધરી આપી છે કે હજુ વધારે શ્રેષ્ઠ કરી શકાય એવા એવો બજેટની ફાળવણી માટે પ્રયાસો કરશે. પરંતુ અમારા વિરોધ પક્ષના એવા રાકેશભાઈ હિરપરા દ્વારા જે વાતો એમણે અમારી સામે મૂકી કે મહેકમના પ્રશ્નો છે, તો એ પ્રશ્નો એવા નથી કે એક દિવસમાં આપણે નિર્ણય લઈએ અને તરત એનો નિર્ણય અમલમાં મૂકી શકીએ. એ કાયદાકીય પ્રોસિજરો હોય છે જે એને અનુલક્ષીને કાર્યવાહી થતી હોય અને કદાચ અમારા અધ્યક્ષ સાહેબ દ્વારા જેટલું ઝડપી કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર હું તો એમને સરાહનીય કહું છું, કારણ કે આ સમય દરમિયાન આ એમની અધ્યક્ષતામાં ઘણા કાર્યોનું સફળતાપૂર્વક અમે બહાર પાડવાનો પ્રયાસો કર્યા છે.
અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.